જય જોહાર, જય આદિવાસી. હું વાત કરાયો રાહુલ ભુરિયાની વચ્ચે, કેમ કે રાહુલ ભુરિયા કાલે તમે સ્ટેટસ લગાવ્યું એ તમારી હાસી વાત, અમે તમારી ઉપર વિરોધ નથી કર્યો, કેમ કે તમને જવાબ જવાબ આલવા માટે કર્યો. અને બીજી વાત હેલી પેલી નહીં કરો હું, અને તને ગલત લાગતો હોય તો મારા વિડીયાને સો વખત ખોલીને દેખતું કે મેં તને ગાળ દે દી હોય. અને બીજી વાત એ કે બધા લોકો કે એ નાની મોટી આઈડી વાળા ફોલોવર સારું કરે, તો એની બહુના કાણામાં કાર્ડ ઘાલ દઉં તે તો તમને વિડીયા નહીં ગમે તો મતી દેખો, કેમ કે અમને ફોલોવર નહીં પડી, નહીં લાયક નહીં પડી. અને બીજી રાહુલ ભુરિયાને સમાજ વિશે પડી નહીં, યો આદિવાસીને નહીં માને, કેમ કે યો મેસેજમાં મને એમ કીધું કેમ કે અમેરિકામાં આગ લાગે તે તેનું કંઈ નહીં કર રહ્યા એમ કે તે તેનું આપણને શું પડે, આપણું આપણા સમાજ વચ્ચે વાત કરી કે તેને અમેરિકાન કુંભ મેળા ને તિહું કોઈનું જોવા જઈ રહ્યા. આપી આપણા સમાજ વચ્ચે વાત કરીએ તો એની વાતને ચાલ ને મન તો લાગી રહ્યો રાહુલ ભુરિયા આપણા સમાજમાં નહીં મળે. હા, તેની વાત લઈ આવ્યો.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા બહેનો હું આવી ગયો છે વસમાં વાત લે વાત કઈ પ્રકાર કરીને વિડીયોની પૂરી માત ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખતા જો. અગર તમે વિડીયો દેખો કઈ કઈ પ્રકારના વિડીયો મારા ભાઈઓ, જે આપણા આદિવાસી સમાજના હરેક વ્યક્તિને કુશે મારા ભાઈઓ કે અવાજ ઉઠાવો. આ વનરાજસિંહે જે આપણા આઈ બહુનને ગાર દીધી છે ને, તો અવાજ ઉઠાવો. કેમ નહીં અવાજ ઉઠાવે તમે? તમે બી આપણા સમાજના થાય ને આપણી ગમે અવાજ પાછા ઉઠાવે. તમે ફટાફટ ગાર્યો મત દો ને એમ મત કરો ને તેમ મત કરો એમ કરી કરી તમે પેલો ગાર્યો દે ત્યારે હમાર હમરવાનું એમ એ હમાર હમરેને બહી રહેવાનું, વિડીયો હમાર બી નહીં બનાવવાનું. કેવા કેવા તમે માણસ નહીં રાલ, તમે મોટા એટલા ખોટા રાલ, બીજું કંઈ નહીં મરે. હું મેં કીધું કઈનો મોટો માણસ અવાજ ઉઠાવે છે તે ઈહુને ભેગા બી આપણે બી અવાજ ઉઠાવી. આ તો કઈનો નાનો માણસ અવાજ ઉઠાવે તે પેલા મોટો દબાઈને બહી રહે. આમાં કે કેમ ચાલી રહી કે કેમ નહીં તમને ખબર પડ રહી? એ મારા ભાઈઓ, તમને હું કહું અવાજ ઉઠાવો. અમુન ખબર પડ રહી છે, અમે ગુજરાતમાં રહ્યા છે ને તે અમને ખબર પડ રહી છે, અમે બી ઘણું સાંભળી રહ્યા છે, પણ તમે અવાજ ઉઠાવો. તમારે ભેગા અમે બી નાના નાના છે ને તે બી અવાજ ઉઠાવીએ મારા ભાઈઓ. હું તમને હેતરો કહેવા માંગી રહ્યો છે. તમે મારા ભાઈ બીજું કંઈ નહીં, અમે ગુજરાતમાં કામ કરીએ છીએ બરાબર, વરહો વરહો હુદા રહીએ છીએ, વરા વરા હુદા મહિનો મહિનો ઘેર રહીએ બરાબર. તો અમારે તો રખડવાનું થઈ રહ્યું ને મારા ભાઈ, અમારે તો દેહ ફરવાનું થઈ રહ્યું ને, તો અમને કંઈ કાલ ઉઠીને કંઈ બીજો ડબરાવે ને એના બદલે અમે બી અવાજ ઉઠાવી રહ્યા, નહીં ઉઠાવી રહ્યા એમ નહીં. પણ આ મોટા મોટા શું કરી રહ્યા છે ખબર મારા ભાઈ?
આ મિલિયન મિલિયન ફોલોવર લઈ રહ્યા છે, યા શું કરી રહ્યા છે તમને ખબર? યા ગાંઠના હમન બાજી રહ્યા કે તમે ફટાફટ ગાર્યા મત દો. અરે ફટાફટ હમો કાં ગાર્યા દે રહ્યા કોઈ? હવે વનરાજ સિંહ ને એના આર કે ઠાકોર ને ઈવન ગાર્યા દે રહ્યા કે હું આખા સમાજને થોડા ગાર્યા દે રહ્યા એમ. તો મારા ભાઈઓ, આપણા આપણા સમાજ વરારો બરાબર, અને કંઈક થાય તો દેખાય રહેશે અને કંઈક નહીં થાય તો નહીં દેખાય, બરાબર. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી પાંચ જણા શેર કરી નાખજો. આવનારા સમયમાં પચાસ હજાર જણા સમજે. જય જોહાર મારા તરફથી.